શું તમે ભાવનગરના આ ચમત્કારી મંદિર વિશે જાણો છો? ભાવનગરના ઘોઘા ગામ નજીક આવેલ સોનારિયા તળાવવાળા મહાકાળી માતાજીનું મંદિર, જ્યાં દર વર્ષે ચોમાસા દરમિયાન મહાકાળી માતાજી સાક્ષાત પોતાના મુખથી પાણી ગ્રહણ કરે છે. તો કેમ છો મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ આઉટ ઓફ હોમમાં. આજના દિવસની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. એવું નહીં કે પરફેક્ટ આજનો જ દિવસ, પણ હા, ખાસ કરીને એવા દિવસો જ્યારે વરસાદી વાતાવરણ હોય અને બધા જળાશયો ભરાઈ ગયા હોય તેવો દિવસ. ચોમાસાએ ઘણા દિવસનો વિરામ લીધા પછી ફરીવાર આપણે કહીએ તો રીએન્ટ્રી કરીને પાછો આવ્યો છે. અને આવા જ વાતાવરણની મજા માણતા માણતા આપણે પહોંચી ગયા છીએ સોનારિયા તળાવવાળા મહાકાળી માતાજીના મંદિરે, જે ભાવનગરથી સોળ કિલોમીટર અને ઘોઘા ગામથી તો ફક્ત એક જ કિલોમીટરના અંતરે આવેલ છે. જો તમે પણ અહીંયા દર્શન કરવા આવવાનું ઈચ્છતા હોવ અને તળાજા બાજુથી આવતા હોવ તો બુધેલ ચોકડીથી ભૂતેશ્વર અને ભૂતેશ્વરથી પીપળિયા પુલ અને ત્યાંથી ઘોઘા જતા રોડ ઉપર તમને મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર દેખાઈ જશે. અને જો તમે ભાવનગર બાજુથી આવતા હોવ તો શિવાજી સર્કલથી અકવાડા અને અકવાડાથી પીપળિયા પુલ, ત્યાંથી સોનારિયા તળાવવાળા મહાકાળી માતાજીના મંદિરે પહોંચી જશો. અત્યારે ફૂલ વરસાદી વાતાવરણ છે, ગમે ત્યારે વરસાદ આવી શકે છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે. મંદિર તળાવની પાળ ઉપર હોવાથી મંદિરે જવા માટે થોડા પગથિયા ચડવા પડે છે. તો જુઓ, આવું કંઈક દેખાય છે માતાજીનું મંદિર. મંદિરની અંદર પ્રવેશ કરતાની સાથે જ કંઈક અલગ નજારો જોવા મળે છે. સામે મોટું તળાવ છે અને તળાવની ઉપર માતાજીનું મંદિર છે. ભારે વરસાદના કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના મંદિરની અંદર પાણી ભરાઈ ગયેલ છે. અહીંયા મંદિરની બહાર એક નાની દુકાન પણ છે, જ્યાં આપણને શ્રીફળ, માતાજીની ચૂંદડી, અગરબત્તી, તળાવમાં રહેલ જીવોને ખવડાવવા માટે બિસ્કિટ અને બાળકો માટે સૂકો નાસ્તો પણ મળી રહે છે. તમને અહીંયાનો થોડો ઇતિહાસ જણાવી દઈએ. અહીંની માન્યતા એવી પણ છે કે આ તળાવનું તળિયું તાંબાથી મઢેલું છે. હા, તે વાત સાચી છે, પણ આખું તળિયું નહીં, તળાવના સેન્ટરમાં તાંબાથી શિલાલેખ કરેલ છે, જેથી કરીને દરિયાનું ખારું પાણી તળાવના મીઠા પાણીમાં ભળી ન જાય. આ મંદિરે દર વર્ષ દરમિયાન ઘણા તહેવારો પણ ઉજવવામાં આવે છે. ઘણીવાર માતાજીનો માંડવાનું પણ આયોજન કરવામાં આવેલ હોય છે અને આસો મહિનાની નવરાત્રિ પૂર્ણ થયા પછી દશમના દિવસે અહીંયા હવન કરવામાં આવે છે. આ મંદિરે દર વર્ષે અષાઢી બીજના દિવસે ઘોઘા ગામના લોકો સાથે મળીને દર્શન કરવા આવે છે અને માતાજીને નિવેદનું જારણ કરે છે.
અને માતાજી પાસે પ્રાર્થના કરે છે કે આ વર્ષે સારો એવો વરસાદ આવે અને સારું એવું ધાન પાકે, અને લોકો સાથે મળીને પ્રસાદી લે છે. આપણે ઘણા સમયથી માતાજીના આવા જ દર્શન કરવાની રાહ જોઈ રહ્યા હતા, તો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરતાની સાથે જ મંદિરમાં કાળભૈરવ દાદાના પણ દર્શન થાય છે. અને મંદિરની બાજુમાં એક નાની એવી પહાડ જેવી શિવલિંગ અને નંદી, જેને આપણે પોઠિયો કહીએ છીએ, તેના પણ દર્શન થાય છે. અહીંની માન્યતા એવી છે કે સોનારિયા તળાવવાળા મહાકાળી માતાજીનું મંદિર આજથી આઠસો વર્ષ જૂનું છે. ત્યારથી લઈને આજ સુધી દર વર્ષે ચોમાસામાં મંદિરમાં પાણી ભરાઈ જાય છે અને માતાજીના મુખ સુધી પાણી આવી જાય છે અને સાક્ષાત મહાકાળી માતાજી પોતાના મુખથી પાણી ગ્રહણ કરે છે. અને ખાસ વાત તો એ છે કે ક્યારેય મુખથી પાણી વધતું જ નથી. તેને માતાજીનો ચમત્કાર પણ કહી શકાય છે. બે હજાર આઠની સાલમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ તળાવની અંદર અસંખ્ય નાના નાના દરિયાઈ જીવો રહે છે, જેવા કે કાચબા, માછલી અને જળસાપ. અત્યારે આપણે માતાજીના શાંતિથી સરસ દર્શન કરી લીધા છે અને દર્શન કર્યાની સાથે જ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ મિત્રો, અહીંયા કેટલા નાના નાના સુંદર મજાના સસલાઓ પણ રાખેલા છે અને આપણે સસલા જોતા હતા ત્યાં ગલુડિયું પણ આવી ગયું. મંદિરની બહાર અહીંયા બેસવા માટે ઘણી જગ્યા છે, જેથી કરીને તમે અહીંયા આવો તો સાથે જમવાનું લાવી અને આરામથી જમી પણ શકો છો. અને ખાસ ફેમિલી સાથે ફરવા માટેની ભાવનગરની બેસ્ટ જગ્યા છે. અમે તો માતાજીના દર્શન કરી લીધા, હવે તમે પણ વીકેન્ડ કે પછી ગમે ત્યારે ફ્રી હોવ ત્યારે અહીંયા દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પર અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરી દેજો, જેથી કરીને વધારે લોકો આપણી સાથે જોડાઈ શકે અને આવા જ અનેક મંદિરો અને ઐતિહાસિક સ્થળો વિશે જાણકારી મેળવી શકે.